ફાઇનલી ગાઈસ, જો આપણે પહોંચી ગયા શનિદેવના મંદિર. ચાલો તમને દર્શન કરીએ. અહીંયા જો તમને બોર્ડે મારેલું જોવા મળશે શનિદેવનું મંદિર. આ બાજુ જે આપણે જઈને આવ્યા આ ગેટથી, અને અહીંયા મહાકાલેશ્વર મહાદેવનું મંદિર છે. આ જો આજે છે શનિવાર, આ સામે રહ્યું શનિદેવનું મંદિર. અહીંયા અડદ છે, તલ છે કાળા, અને આ સરસોનું તેલ કહેવાય કે સરસોનું તેલ. તો તમે તો અહીંથી તેલ લે શનિદેવનું અર્પણ કરી શકો છો અહીંયા. નમસ્કાર ફેમિલી, સ્વાગત છે તમારું આપણા નવા એક બ્લોગમાં. જો નવો એક બ્લોગ આપણે લઈને આવી ગયા છીએ અને આજનો પ્રોગ્રામ એવો છે કે આજે આપણે જઈ રહ્યા છીએ શનિદેવના મંદિર અને અમે આજે છે શનિવાર, તો કીધું આપણે દર્શન કરતા આવીએ અને તમને દર્શન કરે શનિદેવના મંદિરનો. અને હા, તમને કહી દઉં તો આપણો નક્ષત્રમાં ન્યાયના દેવતા અને નક્ષત્રમાં સૌથી ભારેમાં ભારે ગ્રહ હોય ને વિતાડતા હોય ને તો શનિદેવ જ. તો આજે કીધું જઈએ, આપણું એક વખત સારું થાય અને તમે દર્શન કરો અને કોમેન્ટમાં લખી દેજો જય શનિદેવ. અને હજી હાલ વાગ્યા 10, તો 11 વાગ્યા જેવા નીકળીએ. ત્યાર સુધી આપણે હાલ ઘેર જ છીએ. એક ભાઈ આવે સત્સંગ હંગાત લઈ જવાનો છે, તો કન્ટિન્યુ vlogમાં બનાવ્યા રહેજો ને. અત્યારે તો જો બેસ્યા છે શાંતિથી કંટીના સોયલ, કન્ટિન્યુ તમે બનાવી રહો. તો ગાઈસ, જો વિડીયોનો ઇન્ટ્રો બનાવતા બનાવતા હમણાં હાલ હમણાં પગસો લઈ જોત પડી ગયા થોડું એક. આ જો હેઠળ જગ્યા તમને બતાવું, પથરા પથરા છે. હમણાં આ જો હાથમાં શું થઈ ગયું, હમણાં હાલ હમણાં લાલ સોળ થઈ જોત બધું, કે મતલબ કે સો લઈએ જોત ને વાઘ હોતે. આપણે બેઠા હતા, શું તમને બતાવું, જો આ પાડી પર બેઠા હતા. એક પલોઠી વાળો છે, એક ભોય ગોચમણું ખાઈ ગયો હમણાં હાલ. ફાઇનલી ગાઈસ, જો આપણે નીકળી જાય છીએ અત્યારે અને પોકીને તમને શનિદેવના દર્શન કરીએ. કન્ટિન્યુ બન્યા રહો. બાઇક લઈને જઈએ છીએ, બે જણા છીએ.
લખાયું નામ બોમ.
અને જો વચ્ચે આપણો રસ્તામાં ગાયું ભેગું ભેગી થઈ ગઈ. ફાઇનલી ગાઈસ, જો આપણે પહોંચી ગયા ઈડરીય ગઢ. હોમો દેખાય ઈડરીયો ગઢ ના. ફાઇનલી જો ઈડર આવ્યા ને ભાઈ રસ્તો બતાવો આપણો. ઈડર આવી ગયા આપણો અને જે જગ્યાએ આપણે દર્શન કરવા જઈએ છીએ ને એ ઈડરમાં જ છે. એ જગ્યાએ મંદિર છે, એ જગ્યાએ આવી ગયા છીએ અત્યારે આપણે. લગભગ ઉગતા ઉગતા આવ્યા છીએ.
તો ફાઇનલી ગાઈઝ, જો આપણે આવી ગયા, તો આપણે પહોંચી ગયા શનિદેવના મંદિર. અને ચાલો તમને દર્શન કરીએ. ગાઈઝ, આ છે ગેટ શનિદેવ મંદિર, એટલે આપણે આવી ગયા શેઠ. આમાં સામે દેખાય એ શનિદેવનું મંદિર. તો જઈને પેલા દર્શન કરી લઈએ મસ્ત એવા. તો ફાઇનલી જો મિત્રો, આપણા શનિદેવના દર્શન થઈ ગયા, શનિદેવના દર્શન. અને અહીંયા તમે તેલ પણ ચડાવી શકો છો. જો તેલ અને તલ, અહીંયા અડદ છે, તલ છે કાળા, અને આ સરસોનું તેલ કહેવાય કે સરસોનું તેલ. તો તમે જો અહીંથી તેલ લે શનિદેવને અર્પણ કરી શકો છો અહીંયા. જો આજે છે શનિવાર અને આપણે આવ્યા હતા દર્શન કરવા માટે. અને આ સામે રહ્યું શનિદેવનું મંદિર, જેવું કે આપણે દર્શન કરી લીધું અહીંયા. અને અહીંયા તો જો કાકા એક બેસી રહ્યા છે, એટલે કે મહંત બેસી રહ્યા છે, જે છત્રીનો સોયડો કરીને બેઠા છે. અને અહીંયા છોયડો છે પણ એ અહીંયા જ બેઠા છે. એટલે કે એક ભાઈને પૂછ્યું આપણે તો એમ કે એ અહીંયા જ બેસે. અને જો આટલી ગરમીમાં પણ છે ને છોયડો નહીં, તો અહીંયા છત્રીનો સોયલો કરીને બેઠા છે. અને ફાઇનલી જો આપણે દર્શન કરી અને અહીંયા બીજો પણ સ્થાનક છે, જો આપણે દર્શન કરતા આવીએ અને તમને પણ દર્શન કરીએ. ચલ રાહુલ. અને જો આ બાજુ શનિદેવનું મંદિર છે, આ સામે આ બાજુ આ ગેટ, અને અહીંયા છે ને આ ગેટથી આપણે અંદર જવું કે એટલે અંદર મહાકાલેશ્વર. અહીંયા જો તમને બોર્ડે મારેલું જોવા મળશે શનિદેવનું મંદિર આ બાજુ, જે આપણે જઈને આવ્યા આ ગેટથી. અને અહીંયા મહાકાલેશ્વર મહાદેવનું મંદિર છે આ બાજુ. તો આપણે અહીંયા દર્શન કરતા આવીએ. અને જગ્યા જુઓ તમે ખાલી, આ બાજુ શમશાન પણ છે લગભગ. અને આ બાજુ અલગ અલગ મઢી ટાઈપનું બનેલું જુઓ તમે. અને અહીંયા સબકા માલિક એક, તો જો સાંઈબાબાનું મંદિર છે અહીંયા. અને અહીંયા જો આ બાજુ એક કુંડ ટાઈપનું છે, પણ અત્યારે પાણી અંદર જો કુંડ છે, પાણી હશે અંદર, તમે જોઈ શકો છો. પહેલું તો એવું લાગ્યું કે પાણી અહીંયા નહીં હોય, બસ અહીંયા ગુરુ અને શિષ્યનું એક નાની નાની ડેરીઓ બનેલી છે. અને આ બાજુ કાલભૈરવ દાદાનું મંદિર, આ બાજુ સિદ્ધિવિનાયક, અંદર ગુફા છે.
જોરદાર ગુફા. મહાકાલેશ્વર. તો દર્શન કરી લો. આ બાજુ નંદી મહારાજ ને આ બાજુ મહાકાલેશ્વર. અને અત્યારે સાફ સફાઈ ચાલુ છે મંદિરની. અહીંયાથી આપણે બહાર નીકળી જઈએ. આ બાજુ બજરંગ બલીનું મંદિર છે, તો અહીંયા તમને દર્શન કરી દઉં. તમે જો બજરંગ બલીનું મંદિર, એ આપણે દર્શન કરી લઈએ. તો અને અહીંયા છે ને આપણે ઉપર જઈને તમને આખો વ્યૂ બતાવી દઈએ. પહેલાં તો એકવાર કૂતરું ક્યાં છે? કૂતરું ક્યાં છે રે? જો સામે દેખાય શનિદેવનું મંદિર અને અહીંયા એક કુંડે પણ છે. અહીંયા ગુરુ અને શિષ્યની એક નાની નાની ડેરીઓ બનાવેલી છે અને આ બાજુ અંદર ગુફામાં છે તો મહાકાલેશ્વર. અને અહીંયા તમે જુઓ મિત્રો, આ ગેટના સાઈડમાં તમે જોજો આવો તો અહીંયા એક સમાધિ પણ છે, એક ગુરુની સમાધિ પણ છે. અને અહીંયા ભૈરવગીરી મહારાજ, આ બાજુ એ છે ચૈમલગીરી મહારાજ. અને હવે આપણે છે ને દર્શન કરી રહ્યા, બધા કરી આવ્યા, ફરતા આવ્યા. અને અહીંયા જો આ રીતના જો ચરણ છે ગમે તે કોક સાધુ સંતના. આ બાજુ નાની નાની દેરીઓ બનાવેલી છે. અહીંયા પણ નાનો એવો પથ્થરનો સિંદૂર એવું લાગેલું છે, તમને બતાવું તો. તો ફાઇનલી જો આ હતું શનિદેવનું મંદિર ને જો આપણે દર્શન કરવા આવ્યા હતા તો આપણે દર્શન કર્યો ને તમને દર્શન કરાયા. જો તમને પસંદ આવ્યો હોય વિડીયો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણા આ ચેનલને બહુ સપોર્ટની જરૂર છે. તો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ આગલા બ્લોગમાં. ટાટા, જય માતાજી.